નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી ગાયો વેચવા માટે લઈને આવ્યો છું. મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને મિત્રો લાઇક કરજો. હવે અલગ અલગ છ જેટલી ગાય બતાવવાનો પ્રયત્ન કરું છું. શિંગડાવાળી છે, છ છ ગાય એકદમ સારી અને બીજા ત્રીજા વેતરની છે. હાલમાં છ ગાયનું દૂધ દિવસનું 30 લીટર થાય છે. ગાયો કોઈ ગાભણ છે, કોઈ દોવા દે છે, પણ બધી ગાયો સારી અને વ્યવસ્થિત સર છે. તમે જોઈ શકો છો, વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કર્યો છે. અને પાર્ટી દ્વારા એક ગાયની કિંમત 30,000 રૂપિયા રાખવામાં આવેલી છે. જો તમારે લેવી હોય તો વધારે માહિતી માટે એમનો કોન્ટેક નંબર આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો, માહિતી લઈ શકો છો. આ વિડીયો આજની તારીખ એટલે કે 17/6/2024ના રોજ મૂકવામાં આવેલો છે. તમને યોગ્ય લાગતું હોય, તમને ખરીદવા જેવું લાગતી હોય તો તમે ગાયો ખરીદી શકો છો. છ એ છ ગાયો પહેલાં જોજો, તમને વ્યવસ્થિત સર લાગે તો તમે ખરીદી શકો છો. તમારે પણ પશુ સારું અને વિવાયેલું અને વ્યવસ્થિત સર હોય અને વેચવા મૂકવું હોય અમારી ચેનલમાં તો અમારો વોટ્સઅપ નંબર આપેલો છે પાછળ. એ નંબર ઉપર વિડીયો ચોખ્ખો અને સારો હોવો જોઈએ, ઝાંખો ન હોવો જોઈએ, વ્યવસ્થિત સર હોવો જોઈએ. ગાય કે ભેંસ વિવાહની તૈયારી ઉપર અથવા વિવાહી ગયેલી હોવી જોઈએ. ઘણી કાચી હશે તો પણ અમે મૂકતા નથી. જથ્થાબંધ એટલે કે વધારે પશુ સાથે વેચવાના હોય પણ તો પણ અમને વિડીયો તમે મોકલી શકો છો. આ બધી ગાયો સારી છે મિત્રો, તમને યોગ્ય લાગે તો એક ગાયની 30,000 રૂપિયા કિંમત રાખવામાં આવેલી છે. એમનું સરનામું પણ આપણે પાછળ મૂકેલું છે, એમનો કોન્ટેક નંબર પણ મૂકેલો છે અને એક ગાયની કિંમત હાલમાં 30,000 રૂપિયા પાર્ટી દ્વારા રાખવામાં આવેલી છે. બાકી તમે જોવો છો, ડીલ કરો છો, એમાં આગુ પાછું થતું હોય છે. એટલે તમને પસંદ હોય, અમારી આ ચેનલ પસંદ હોય તો ખાસ કરી વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બની શકે તો શેર કરજો. આ બધી ગાયો વેચવાની છે, છ એ છ ગાય છે, એક એક કરીને બતાવી છે. મોટાભાગની ગાયો હાલમાં દૂધ આપે છે અને ગાભણ પણ છે. એટલે તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો એના માટે અમારો મોબાઈલ નંબર આપેલો છે, એ વોટ્સઅપ નંબર છે, એની ઉપર તમે પણ અમને મોકલી શકો છો. આ ગાયો ખરીદવી હોય તો તાલુકો છે લુણાવાડા અને જિલ્લો પંચમહાલના લુણાવાડા તાલુકાનું ગામ છે દોલતપુરા. દોલતપુરા ગામની અંદર આ ગાયો છે. અહીંયા મોબાઈલ નંબર આપેલો, 30,000 રૂપિયા ગાયની કિંમત છે. આ યુટ્યુબ ચેનલનો નંબર છે કે જેની ઉપર તમારે ગાય ભેંસ ખરીદવી, વેચવા મૂકવી હોય તો તમે આ નંબર ઉપર અમને મોકલી શકો છો વોટ્સઅપથી.